Mehsana ની વાત કરવામાં આવે તો Radhanpur રોડ પર આવેલ સહજ એમ્પાયરમાં આવેલ 14 જેટલી સોસાયટીઓમાં વરસાદ પડે ત્યારે કેડ સમા પાણી ભરાઈ જાય છે. પાણી ભરાવાના કારણે સ્થાનિક લોકો નોકરી ધંધે તો બાળકો શાળા કોલેજો તો ગૃહિણીઓ શાકભાજી લેવા જઈ ના શકતી હોવાની આ વિસ્તારમાં સમસ્યા સર્જાઈ છે. પાણી ભરાયા બાદ અઠવાડિયા સુધી આ વિસ્તારમાં પાણી ફરતા જોવા મળે છે, ત્યારે અહીંયા વસવાટ કરતા 500થી વધુ મકાનોના રહીશોને પાણીમાં જ રહેવાની નોબત આવી છે.
યુઝ માટે સોસાયટીના અવર જવર માટે રોડ ઊંચો કરી દીધો. એ રોડ નહીં, સરકારી રોડ એમની
સહેજ અમ્પાયર સોસાયટી તળેટી રામોસણા થઈને સી લિંક ઉપર તિરુપતિ શાહીબાગની સામે આવેલા તળાવમાં થઈને રોડ પર ક્રોસ કરીને તમામ વરસાદી પાણી આ વિસ્તારમાં આવે છે. જે વરસાદી પાણીના નિકાલ માટે સોસાયટીમાં કોઈ એક રસ્તો નથી. નાળીઓ હોવાનો છતાં પણ અન્ય સોસાયટીઓ થતા અન્ય રસ્તાઓ ઊંચા બનાવવાથી વરસાદી પાણી સહેજ એમ્પાયરની સોસાયટીમાં આવી જાય છે.
યુઝ માટે સોસાયટીના અવર જવર માટે રોડ ઊંચો કરી દીધો.
વરસાદી પાણીના નિકાલ માટેની અને જે સરકારી નેરિયા હતા એમાં દબાણ થઈને રોડ ઊંચા થઈ ગયા, એ તોરાઈને નીચા કર્યું તો અમારા વરસાદી પાણીનો નિકાલ થાય એના માટે અમે રજૂઆત કરવા આવ્યા હતા કલેક્ટર સાહેબ અને ડીડીઓ સાહેબને.
કઈ જગ્યાનો મામલો છે આ રહ્યો?
આ અમારી સપન એક્ઝોટિકા અને સહજ એમ્પાયર અને 14થી 15 સોસાયટીઓ છે.
કેટલી સોસાયટી? તકલીફ કેવી પડી રહી છે હાલમાં?
તકલીફ તો સમજો કે બાળકો સ્કૂલે નહીં જઈ રહ્યા, વરસાદ બંધ થઈ ગયા પછી 15 દિવસ પાણી અમારી સોસાયટીમાં ભરેલું જ રહે છે. બરાબર, જો સુધી જમીન શોષી ના લેતા સુધી પાણીનો નિકાલ છે જ નહીં ત્યાંથી. અને આ બાજુ સમજો કે કમલપથ બન્યું ત્યાંથી સ્ટેટ હાઈવેનું પાણી અમારી સોસાયટીમાં આવે છે અને આ બાજુ રામોસણા ગામ એ થઈને સી લિંક થઈ અને બધું જ પાણી અમારી સોસાયટીમાં થઈને આગળ જાય છે. અમારી સોસાયટી આટલું આટલું પાણી ભરાઈ રહે કેર સમૂહ, એના પછી જ આગળ જાય છે. તો એ સમજો કે આગળ નેરિયું બનાવેલું છે સિવાય સોસાયટી, એ નેરિયું હતું, પાણીનો નિકાલ હતો. સિવાય સોસાયટીએ નેરિયું બંધ કરી અને ત્યાં દિવાલ બનાવી દીધી છે. કાયદેસર અમારો જે એમ્પાયરનો ગેટ રહ્યો ત્યાં થઈને પાણી જતું હતું, હવે ત્યાં બંધ કરી દીધું એટલે બધું જ અમારી સોસાયટીમાં થઈને જાય છે. અને ત્યાં રોડ સિવાયવાળાએ ઊંચો કરેલો છે, એટલે એ રોડ તોડી કાં તો ગટર લાઈન ના નાખે તો સુધી અમારી સોસાયટીનો પાણી નિકાલ થાય એમ છે નહીં. અમારા ઘર દીઠ બાળકો બીમાર છે. સમજો આજે દરેકની પરિસ્થિતિ મીડિયમ છે, ફિર બી 2500-2500 રૂપિયા રોજ ખર્ચો થાય, ડૉક્ટર લઈ લો એવું કરીએ. એટલે અમે રજૂઆત કરવા આવ્યા હતા, આનો સત્વરે નિકાલ થાય એવું અમારી પ્રાર્થના હતી કલેક્ટર સાહેબને, ડીડીઓ સાહેબને. એટલે એમને આ કીધું છે કે ભાઈ અમે જોઈ લઈએ છીએ. હવે એનો ટોટલી બહિષ્કાર કરીશું અને ભૂખ હડતાલ પર આમરણ ઉપવાસ કરવાની અમારી તૈયારી છે.
15 દિવસ બીમાર હતો, 15 દિવસથી દવાખાને લઈ જવા માટે કોઈ પ્રશ્ન હતો નહીં. ટ્રેક્ટર બોલાવવાની જગ્યા સગવડ કરવાની હતી, પણ ટ્રેક્ટર વાળા કે અમે આવીએ કે નહીં, કઈ રીતના અમારા બાબાને લઈ જાઓ? પાછળ પારી કુદારી લઈ જવાનું કીધું તો કે અમે પારી કુદાડવા અમે ના જવા દઈએ રસ્તામાં, તો છોકરો મરી જાય તો અમે શું કરીએ? તમે લાઈન આપશો બધું? કોઈનો મરવાનો પ્રશ્ન આવે તો કોઈ મરવાનું કોઈ તૈયાર થાય છે? અને વોટ લેવા એટલે બધા ફટફટ વોટ લેવા કે અમે આ કરીશું, આ કરીશું, તો વોટ કેમ નહીં કહેતા કે અમે વોટ નહીં લેવો? આ પ્રશ્ન કેમ સોલ્વ નહીં કરતા?